આજે કાર્તિકી પૂનમ એટલે કે દેવ દિવાળીના પાવન પર્વ નિમિત્તે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓમાં અંબાના દર્શને અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. વહેલી સવારથી મંદિરના પરિસરમાં અને ચાચર ચોકમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. શ્રદ્ધાળુઓ બોલ માળી અંબે, જય જય અંબેના નાદથી અંબાજી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. માતાજીના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજના દિવસે સ્નાન, દાન અને દીવા પ્રગટાવવા અત્યંત શુભ માનવામાં આવે છે.
દર પૂનમે મા જગદંબાના દર્શન કરવા આવીએ છીએ અને મા જગદંબાના ચરણોમાં એ જ પ્રાર્થના કરી છે, વિશ્વનું કલ્યાણ થાય, સૌની મનોકામના મા પૂરી કરે અને સૌના જીવનમાં પ્રેમ, શાંતિ, સુખ, સમૃદ્ધિ, આનંદ રહે.
અને આખા વિશ્વમાં લોકોનું નવું વર્ષ ખૂબ જ સારું જાય, પ્રેમ ભાવથી જાય અને લોકો આનંદમય રીતે જીવી શકે એ રીતે પ્રાર્થના કરી છે.
દેવોની દિવાળી આજે માતાજીના માઈ ભક્તો સવારે માતાજીની આરતી છ વાગે કરવામાં આવી હતી અને માતાજીના આશીર્વાદ લેવા માટે અસંખ્ય માઈ ભક્તો અહીંયા આગળ આવેલા હતા. સૌની મનોકામના પૂરી થાય, સૌ અનેક અનેક ભાવનાઓ રાખીને માતાજીના આશીર્વાદ લેવા આવેલ હતા. તો અમારી બી એવી ભાવના કે માતાજી સૌની મનોકામના પૂરી કરે.
દેવ દિવાળી અને કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ શામળાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. નાગધરા કુંડમાં કાર્તિકી પૂર્ણિમાએ ભક્તોએ આસ્થાની ડૂબકી મારી. આ તરફ આજના દિવસે પિતૃતર્પણ વિધિ માટે પણ મોટી સંખ્યામાં લોકો શામળાજી ખાતે ઉમટ્યા. ન માત્ર ગુજરાત પણ પાડોશી રાજ્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ મોટી સંખ્યામાં શામળાજીમાં યોજાતા કાર્તિકી પૂર્ણિમાના મેળામાં ભાગ લેવા ભક્તો ઉમટ્યા. ભક્તોએ કાળિયા ઠાકોરના દર્શન કરીને ધન્યતા અનુભવી. તો મહેસાણાના ઊંઝા ઉમિયાધામ ખાતે આજે વહેલી સવારથી કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે માય ભક્તો ઉમટ્યા. મા ઉમિયાના દર્શન માટે મંદિરમાં સવારથી કતારો લાગી. આજના દિવસે મા અંબાના દર્શન કરી વેપારીઓએ ધંધા રોજગારની શરૂઆત કરી હતી. ન માત્ર મહેસાણા પરંતુ રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં માય ભક્તો મા ઉમિયાના દરબારમાં ઉમટ્યા.